મારો હારો નોકર વયો ગયો, રોટલી મારે કરવી પડે અને આ લોંદા ઉડે બાપા યારી ગમ. આ તાવડી બાપા ઢગી જવાય. આજે તાવડી જો રોટલી બનાવી દઉં. હવે મારી નોકરી ગઈ ને આગળ ભારતના ઝંડા જેવી ખવડાવી. આજ તો કામ થાય આગળ જો આગળ લોટ તો બંધાઈ ગયો. ખાય છે અરે મોટી તો ખાય નહીં. પાટલું બાટલું ના, એક તો આપણાથી તાપે થાય નહીં. હા થઈ ગયો લે તાપ. હવે આગળ રોટલી બનાવે છે ટાકલા જેવી. અરે ભારતના ઝંડા જેવી ન થાય તો સારું, નકર ભારતના ઝંડા જેવી થાય ને મારી હરી આગળ ખિસકાય નહીં તો સારું. આગળ ભારતના નકશા જેવી કરી દે મસ્તીની ગોળ ગોળ. આગળ બાઈ કાંઈથી એમ કહે કે નહીં દીકરી મારી હું હાથે કરી લઈ એવી રોટલીઓ કરી દેવી યાર. આ ફૂલે તો હા, બાકી ઉડે તો ખોરી જા બાપી. જો બની હવે ટાકલા જેવી. મારી હરી તાવડી તો થઈ ગઈ લાગે. આ કાલ દીકરી એમ કેવી રીતે નોકર ગોતી લો એવી બનાવી દે. આ તારી મારી હરી પાકે તો રાપ આવી જાય. આગળ જો જમાવટ વાળી બનાવી દઉં કે નહીં, આગળ નીકળી નોકરાણી એમ કેવી જોઈએ કે નહીં બની હો. આરી હારી નોકરી ની જ પટેરકીની આણે ભગવાને મને ભટકાવી હો ખરેખર. આ ભગવાનને તો મારે તો આમ જ કરવાનું રહે કામ. આવી તો આવી આવી રીવી હોય ખાઈ લે દીકરી. ફૂલી હો ગજડીની ફૂલી. આ હારું ગેસ વાળું કંઈ ભાવતું નથી ને, દેશી ચૂલાનું જ માગે પાછી. આ દેશી ચૂલો ક્યાં લેવા જાવ? દેશી ચૂલાનું આવું હોય બધું. પછી આગળ જો ત્રાહીને બાંગીને આગળ ભારતના ઝંડા જેવી બનાવી દેવી. આ કાસીને પાકી ભલે પેટમાં દુખે હરીને ફૂલી હો ધીરે ધીરે. હા ધીરે ધીરે મારો હારો તાપ ને થતું આમાં બરાબર. તાપ થાય ને તો મને મજા આવે. તાપ થઈ જાય ને એકવાર ભડકો તો આગળ રોટલી ઘા ભેગી પકવી દઉં. હાલ મારી હાલ કાશી પાકી ખવડાવી દેવાની. ભેલે પછી હવાના બેઠી રહી ઘરમાં ને ઘરમાં, ઓફિસમાં ને ઓફિસમાં. ભલે પેટમાં દુખે હારીને, પેટમાં દુખે ને તો જ પાહેરીને આવી છે, નકર નહીં હાલે. હાલ હવે મને હે ને દયાવા દે ને. હાલ હવે કાશીને પાકી જે હોય. આ તાવડી થતી ને જ બરાબર, આમાં બહુ આપણે ફાવે નહીં. હાલ ને હવે દઈ આવવા દે નહીં.
હાલે હેઠાણી ખાઈ લેતા, તું જલ્દી ખાઈ લે. મોબાઈલ મૂકી દે, મોબાઈલમાં જ આખો દી પડી રહેતી હોય. તારે તારે ખાઈ લેવાનું, હું આપું ને એટલે. હા, બેસી જાય હેઠી. આમ બેસી જાય બોલી ગમ એમ ન બેહાય. તારું બાપ પછી પાછે પેલે ડેટકાનો ઉતાર આવે. આ મોઢે બેહાય ભગવાન સામું, ન્યા નાય. આ બેહાય આમ ભગવાનના સામું બેહાય ને તો પાછો ભવ માણાનો આવે, ને તો પછી ડેટકાનો આવે. હા, ખાઈ લેજે, ખાઈ લેજે. અને રસોઈયો આપણો છે ને હવે નહીં આવે. આ મેં હાથે બનાવી દીધું.
લે, આ હવે કાશી પર તૂટી ગઈ, મેં તો આમ કર્યું.
એ તારી બાપ રોટલી તો તૂટી જાય ને, કઈ રોટલી રહી?
આ જો, આ તું ખા પેલા.
એ તો મને ખબર છે, પણ ભારતના ઝંડા જીબી છે, પણ તને ખાવી તો જોઈએ ને, નકર પછી રસોઈ તું બચાઈ લે. આ ખાલે
આ એથી કાશી મને પેટમાં દુખશે.
એ તો હું કરતો કરતો હું કહેતો હતો કે મારી હારી કાશી રહી ગઈ, બાઈને ખબર ન પડે તો હારું.
આમ કેમ ખાવું? પાછું મારે મરે જાય.
આ મારે કથી જાય તો તું રસોઈ તું બચાઈ છે જા.
આ જો કાશી કાશી.
એ કાશી
હવે આ ખાઈ જા તું.
એટલે આ બાયડી તો મને ભટકી ગઈ, તો હું નહીં ખાવાનું. આ તારે ખાવું તું ખાઈ જાય, મારે નથી ખાવી.
નહીં, આ કાશી પાકી ન ખાવ, તમારે ખાવાનું.
તો તું હાથે બનાવી લે.
મને નથી આવડતી.
તો ન ખાવાતી તો હું ખાવા પૈણી ને આવી તું આય?
હું નોકરી કરવા આવી,
તને રોટલે તારા બાપે રોટલા નથી શીખવાડ્યા?
નોકરી કરવા આવી.
નીકળી નોકરી જ કરવી છે તારે?
હા,
તો આપણે બેને છે ને ભાઈ છૂટા છેડા કરી લઈએ. હવે મારા આ ગરમી થઈ ગઈ, રોતો કરી જરાક તો ના એમ કાંઈ તો આ ગરમી થઈ ગઈ હવે તો.
ગરમી થઈ ગઈ તો આ રોટલી ખાઈ લો.
તો રોટલી ક્યાંથી ખાય? તારી બાપ કાશી છે.
આ તો મને કેમ ખવડાવો તમે?
આ તો તને તો હેવા રહ્યા ને કાશી ખાવાનો.
ક્યાં બધી કાશી ખાધી મેં?
તું તને ન ખાવતી એટલે તને ન ખબર પડે કેવી રોટલી પાકી હોય ને કાશી હોય.
એમ તો ખબર પડે હો.
પડે તો આ તો પછી તને ખબર પડતી હોય તો ખાઈ જા ની.
હા, આ
તારે ખાવું હોય તો ખાઈ લેજે, નકર પછી હવે મેળ નહીં આવે મને.
આ આ રોટલી હજી જો આ ગોળ આ સળવી તો જોઈએ ને તો ખાવ ને. જો આ આવડી જો સળી ગઈ.
જો મારી વાત હા ભાઈ, જો હા ભાઈ, આની ગમ સળેલી છે ને, આ એટલું બટકું કરી ખાઈ લેજે.
હમ હમ હા,
જો આ એટલી તો ભાઈ છે ને તને,
આમાં એમ જો
પણ થોડું થોડું તારું બાપ રહી ગયું હોય તો બધું પાકી ન આવે કઈ પેટમાં નહીં દુખે તો હું તને લઈ જાય દવાખાને.
તો મને પેટમાં દુખશે. મારે કઈ નથી કરવા, મારે પછી નોકરી ક્યાં જવાનું હવે?
એટલે આ તે તો તો છે ને એક વાત કહું, તાર બાપને અહીંયા વહી જાતું.
હા, નહીં,
હે, તને રોટલા નથી આવડતા, રોટલી નથી આવડતી, શાક નથી આવડતું, તને એક ઓફિસમાં જાતા આવડે, બીજું કાંઈ આવડે તને?
કંઈક તમારે કરવાનું રોટલી.
મારે કરવાની છે.
હા,
પેલા શરત નથી કે ભાઈડાને રોટલી કરવાની છે, નકર તો હું તારે હારે લગ્ન જ ન કરે. તારી હારે લગ્ન કરીને તો આવ પસ્તાઈ ગયો હાવ. આવી ખબર નહોતી મને તો, તે કંટાળો અવડાવી દીધો.
આ ખાઈ જાઓ,
હવે તો આવ મારે ને ખાવી, મારા બાપ ખાઈ ખાઈને થાકી ગયો હું રોટલા.
આ ખાઈ ગયા તો હું એ ખાઈ ખાઈ
તો કામ કહીશું ખાવાનું, બે નું ખાવાનું ટેન્શન છે.
નોકર ગોત્યા પાછો.
નોકર નોકર તારો બાપ કોઈ મળતો ન થતા.
હા,
ઓલો હતો નીકળા મુમુરા ખવડાવ્યા.
એને પાછો બાપ એને કે તું હવે શીખી ના ઓલામાંથી આપણે કામ કેવું શીખવાનું.
નહીં, મારે નોકર નથી રાખવો, મારે તને જ નથી રાખવી હવે. હા, તને રજા દઈ દેવી, મારો એ વિચાર છે.
કાચરો મારી માથામાં હવે.
માર તો તને પાડી નાખું ને ભાઈ તો કાલ હવાના ગામમાં વાતું લાલની બાઈને માર્યો.
આ તો તમને પૈસા ઓફિસમાં જાવ તમારે ક્યાં કમાવો?
હેલા ભાઈ, તારે કમાવવું નથી, હું તને કમાઈને દોહી દે.
મને ક્યાં આવડત પણ રોટલી.
તો હવે તારે મારે મેળ નહીં પડે, કાંઈ કઈ કહીશું નમીન હવે. તો એક કામ કર, તું કાલ છે ને મૂલ્ય રાખજે.
ના,
જો તારે રોટલી ન ખાવી હોય ને, હે પીઝા?
તો હું પીઝા ખાવા જાય. હા,
હા, પીઝા તારો બાપ ઓલો શીકણો શીકણો હોય, લાડો વાળો, એ ભાવે તારો બાપ ઈવો
ઈ આના કરતા તો સારું હોય.
તો હારો હોય ને તો કાલ જા હું પીઝા ખાવા, તારી ખબર છે. જો નહીં ખાધા ને એટલે એક જ મારી ગઈ એમ કરીને તને
હું એ પછી મારે મને બહુ ભાવે.
તને બહુ ભાવે ને પીઝો.
તમે ના ખાવ તો હું મારું.
આ એક કામ કર, તારે છે કાલ સૈણા વાઢવા જવાના છે, બરાબર? સૈણા વાઢીને પછી પીઝા ખાવા લઈ જાય, નકર જો કાલ સૈણા વાઢવા નહીં આવીને
તો હું ઓફિસ ભાગી જઈશ, એને મારે રોજ નહીં આવે.
તું ઓફિસમાં જાય તો હું કાલ તારે ભેગો આવ્યો ઓફિસમાં.
હા હા,
હા, ઓફિસમાં હું આવીને એટલે તારી ખબર લેવી, તું કામ કરે ત્યાં, કામ ખા ને કામ પીને તું જો અહીંયા કાશી કાશી રોટલીઓ આવે કે નહીં.
હું ત્યાં બર્ગર ને બોલ્યો
હા, એવા તારા બાપ મેં તો નામે નથી સાંભળ્યા. બર્ગર ને પીઝા ને ખાવા હોય ને, હા, હું કઈ કાંઈ કઈ લઈ નહીં જાઉં તને.
હા હા,
કાલ છે ને પેલા સૈણા વાટવા લઈ જાય.
એ 1000 વાથી.
હા, એક આય વાત કે બે આય વાત, જો સૈણા વાટતા આવડી જાય ને તો હું તને હાઈના પીઝા ને ખવડાવી દઈ, બરાબર?
હા હા હા, પાક્કું.
તો કાલ પાકું ને સૈણા વાટવા જવાનું? હે
હું બધું શીખી લે, મારે ખાવ બર્ગર પીઝા.
હા, તો તારે બર્ગર પીઝા ખાવા ને તો કાલ પેલા સૈણાની હાય વાટ દે, પછી હું તને બર્ગર ને પીઝા ખવડાવે. આ તારે આ રોટલી ખાવી તો ખા, ન ખા તો કઈ નહીં. સાને મને નહીં ખાને તો તારું બાપ વાળ હું જોહે ના કે મારે જા જ્યારે ગમ લોંદા ઉડે તો હુઈ જાય છે ખાટલે સળીને, બરાબર?
હા, નહીં ખાય. હા.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગાંડાલાલની કોમેડી.